પશ્ચિમ બંગાળના કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર પર બળાત્કાર ગુજારી હત્યા કરી નાખવાના બનાવના સમગ્ર દેશમાં ભારે પડઘા પડ્યા છે, ત્યારે સાવરકુંડલા આઈએમએ ડોક્ટર્સ એસોસિએશન તથા આયુષ ડોક્ટર્સ એસોસિએશન તેનો વિરોધમાં તાલુકા પંચાયત કચેરીથી એક રેલી યોજી મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા. નાયબ મામલતદાર શૈલેષભાઈ લેવાને આવેદનપત્ર આપી કોલકાતામાં બનેલી ઘટના અંગે પગલાં લેવા રજૂ કરી હતી, જેથી આવેદનપત્ર સ્વીકારી સરકારમાં ડોક્ટર્સની માંગણી પહોંચાડવાનું વચન આપી. આ રેલીમાં સાવરકુંડલા શહેરના 40થી 50 ડોક્ટર્સ જોડાયેલા હતા, જેમાં તેમણે મૃતકના પરિવારને જલ્દી ન્યાય મળે તથા દોષિતને કડકમાં કડક સજા મળે તેવી માંગ કરાઈ હતી. રિપોર્ટર ભાવેશ ઉનડકટ.
અમારે કલકત્તામાં આરજી કર મેડિકલ કોલેજમાં જે સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટર હતા, એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મમ હત્યા કરવામાં આવી છે. અને ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા 3000ના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે, સંપૂર્ણ હોસ્પિટલને નુકસાન કર્યું છે. અત્યારે રેસિડેન્ટ ડૉક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું. આમાં કોઈ રાજકીય પીઠબળ વગર આ કામ ન થઈ શકે. તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે, જે વ્યક્તિ ગુજરી ગઈ છે, એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડીને એમને કડકમાં કડક સજા કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો, હોસ્પિટલો, પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે, અવારનવાર આપણે પેપરમાં વાંચીએ છીએ, તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે, કારણ કે આજે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે. ડૉક્ટરો પોતાના જિંદગીને જોખમ મૂકીને રાત દિવસ જોયા વગર કામ કરતા હોય અને જો ડૉક્ટરો પર જ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્ય કરવા, ઇમરજન્સી કાર્ય કરશે નહીં અને પણ છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે. તો અમારી આ જ માગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે, પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે, જે તત્વોએ આ હેવાનિયતભર્યું કૃત્ય કર્યું છે, એને કડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા થાય.
Okay sir, thank.
Raval સાહેબે આ બાબતે વિસ્તૃત વાત કરી. અસુરક્ષિતતા દરેક હોસ્પિટલમાં, દરેક તાલુકા, ગામ, બધે જગ્યાએ છે. તો મારી એવી અપીલ છે કે અમને સુરક્ષા માટે શસ્ત્રો આપવાનું વચન આપે સરકાર.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.